પ્રશ્નોનો નિકાલ નહીં આવતા આદિવાસી સમાજના લોકો દ્વારા તાપીમાં માં વિવિધ પ્રશ્નોનો નો નિકાલ આવતા આદિવાસી તથા મહિલાઓના સળગતા પ્રશ્નોને લઈને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું આવાસ રોજગાર પાણી વીજળી રોડ રસ્તા ખેડૂતોના પ્રશ્નો જેવા વિવિધ મુદ્દાઓને લઈને આદિવાસી સમાજના લોકોમાં રોષ ફેલાયો છે ગત રોજ પહેલા વિવિધ પ્રશ્નોને લઈ કુકર મુંડા મામલતદાર સહિત અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જે આવેદનમાં આપેલ પ્રશ્નોનો આજ દિન સુધી કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં રોષ ફેલાયો છે રિપોર્ટર રાજકુમાર પાડવી ક્રાઇમ રિપોર્ટર સ્ટીવી ન્યૂઝ કુકર મુંડા તાપીમાં વિવિધ પ્રશ્નોને લઈને હાલ દ્રશ્ય બતાવી રહ્યા છે કુકર મુંડા તાલુકાના જે સેવા સદન છે જ્યાં આદિવાસી સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે જેના દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને લાઈવ દ્રશ્ય કુક્કર મુંડાથી બતાવી રહ્યા છે જે દ્રશ્યમાં તમને હાલ જે લોકો દેખાઈ રહ્યા છે તે આદિવાસી સમાજના લોકો છે જે લોકોના વિવિધ પ્રશ્નોને લઈને આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે તેમાં મુદ્દાની વાત કરીએ તો આવાસ રોજગાર પાણી વીજળી રોડ રસ્તા ખેડૂતના પ્રશ્નો અને જેવા અનેક પ્રશ્નોને લઈને અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે જેના દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે કુક્કર મુંડાના સેવા સદન ખાતેના દ્રશ્ય હાલ બતાવી રહ્યા છે જ્યાં સેવા સદન ખાતે ગેટ પણ હાલ બંધ જોવા મળી રહ્યો છે અને જે આદિવાસી સમાજના લોકો છે તેના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે સીધા દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને કુક્કર મુંડાથી બતાવી રહ્યા છે જ્યાં અગિયાર વાગેથી અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે અગાઉ પણ જે ગત રોજ પહેલાં વિવિધ પ્રશ્નોને લઈને આદિવાસી સમાજ દ્વારા કુક્કર મુંડા મામલતદાર સહિત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેના પ્રશ્નોનો આજ દિન સુધી કોઈ જાતનો નિકાલ નહીં હું છું સુરેશભાઈ વસાવા સામાજિક આગેવાન આજ રોજ તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ કુકરમુંડા તાલુકા અને કુકરમુંડા ગામના જે વિવિધ પ્રશ્નોને લઈને અમે એક ધરણા કાર્યક્રમનો આંદોલનનો કાર્યક્રમ અહીંયા રાખ્યો હતો એના માટે અમે એકવીસ બે બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ આપેલી એના અનુસંધાને અમે કુકરમુંડા ગામની મહિલાઓ અને આગેવાનો સાથે અહીંયા આવી પહોંચી ધરણા કાર્યક્રમ કરવાના હતા ત્યારે કુકરમુંડા તાલુકાને અને તાલુકાના પોલીસ સ્ટાપે અમને આગળ ના જવા દેતા અમારો આ કાફલો અહીંયા રોકી રાખ્યો ત્યારબાદ કુકરમુંડા સેવા સદન મામલેદાર અને ટીડીઓના અધિકારીઓ સ્થળ પર હાજર ના રહી એમના વતી ક્લાર્ક અને નાયબ ટીડીઓ નાયબ મામલેદાર જેવા કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત રહી અમારી જે માંગણીઓ અને અમારી જે અરજીઓ સ્વીકારી અમને બે દિવસમાં ન્યાય આપવા માટે એક લેખિત ભાઈધરી આપી છે જો અમારી માંગણીઓ બે દિવસમાં સંતોષાય ના તો અમે આવનારી છ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ કુકરમુંડા સેવા સદનની સામે રસ્તા રોકો આંદોલન કરીશું કયા કયા મુદ્દાઓ છે તમારી અમારા જે માંગણીના મુદ્દા છે કે આ વિધવા બહેનો છે એમને આવાસ નથી મળતું એમને રોજગારી નથી મળતી પાણીના પ્રશ્નો છે વીજળી નથી મળતી અને તમામ જે સરકારી ગ્રાન્ટો છે એ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થતો છે અને એ માટે અમે તાલુકા લેવલથી લઈને રાજ્ય લેવલ સુધી અમે ફરિયાદો આપી છે તેમ છતાં સ્થાનિક જવાબદાર અધિકારીઓ જે પણ જવાબદાર સરપંચ છે તલાઠી છે એમના વિરોધમાં નક્કર કાર્યવાહી કરતું નથી અને એમને બચાવવાનો પ્રયત્ન કરે છે જેને લઈ અમે આ ધરણા આંદોલન કાર્યક્રમ કર્યો છે અને આવનારા સમયમાં અમે અમારી માંગણી પૂરી ના થાય તો અમે જલદ કાર્યક્રમ આપીશું હું કુકરમુંડા તાલુકાના તાલુકાના ભાઈઓ અને બહેનો વતી રજૂઆત કરું છું મારું નામ છે લલિતાબેન વડવી અમે છેલ્લા એક દોઢ વર્ષથી અમારા તાલુકાના કે કુકરમુંડા ગામના રસ્તા પાણી વીજળી જેવા પ્રાથમિક સુવિધાના પ્રશ્નોને લઈને અમે તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષા સુધી અમે રજૂઆત કરી છે અને એમની સાથે બીજો એક મુદ્દો છે અમારો દારૂબંધીનો મુદ્દો એની પણ રજૂઆત અમે જિલ્લા કક્ષાએ ને રાજ્ય કક્ષ કક્ષાએ સુધી રજૂઆત કરી છે પણ એ જે મુદ્દાઓ અમારા જીવન જરૂરિયાત સાથે છે પણ આજ દિન સુધી એ મુદ્દાનો નિકાલ આવ્યો નથી અને એના માટે અમે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ અહીંયા તાલુકા પંચાયતમાં મામલેદાર સાહેબ શ્રીને એક અરજી આપી હતી કે અમારા પ્રશ્નોનો નિકાલ અમારી જે વિવિધ પ્રશ્નોનો માગણીઓનો નિકાલ બે દિવસની અંદર કે ચાર દિવસની અંદર કરવામાં ના આવે તો અમે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ અમે ધારણા આંદોલન કરીશું અને ધારણા આંદોલન કરવા માટે અમે આજરોજ અહીંયા હાજર થયા હતા જેમાં અમારી વિવિધ માગણીઓને લઈને ખાતા અલગ અલગ વિભાગના અધિકારીઓ હાજર તો નથી પણ એમના ક્લાર્ક વતી અમને એવો જવાબ મળ્યો છે કે બે દિવસની અંદર અમે તમારીઓ જે તે માગણીઓ છે એ માગણી અમે પૂર્ણ કરીશું અને એમના એટલે કે ગામડામાં સ્થાનિક સ્થળે જઈને અમે કામગીરી કરીશું એવું અમને આશ્વાસન આપ્યું છે અને લેખિત બાહદારી આપી છે બે દિવસની અંદર તમારી માંગ સંતોષવામાં નહીં આવે તો તમે શું કરશો અમે બે દિવસની અંદર અમારી જે માગણીઓ છે એ સંતોષવામાં નહીં આવે તો અમે તારીખ છવ્વીસ તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ એટલે કે ગુરુવારના રોજ અમે તાલુકા સેવા સદન કચેરીની સામે રસ્તા રોકો આંદોલન અમે કરીશ